લાઈવમાં આપનું સ્વાગત છે. ભૂલથી મારથી બટન દબાઈ ગયું તો લાઈવ કટ થઈ ગયું. તો મિત્રો, કોઈને ફરમાઈશ હોય, કોઈ કુળદેવીની, કોઈ ભજનની, તો મિત્રો હું ફરમાઈશ પૂરી કરીશ. હે રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાગબાની, હૃદય में ધ્યાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. કુટુંબ સહિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે, માँ ભવાની તું જંગ में જીત દે, માँ ભવાની તું જંગ में જીત દે, માँ ભવાની. મિત્રો, કોઈ પણ તમારી ફરમાઈશ હોય તો હું પૂરી કરીશ, કારણ કે મા સરસ્વતી, મા ભગવતીની કૃપાથી આપણને એવું થોડું ઘણું એવું સ્વરમાં આવડે છે. ખેલ ખેલો રે ભવાની માં, જય જય અંબે માં. ફટાફટ લાઈવમાં જોડાઓ. મારી ચેનલને કોઈ નવા મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ મિત્રો મારી ચેનલ જરૂરથી કરજો, કારણ કે તમારી સબસ્ક્રાઈબથી મારું ચેનલને સપોર્ટ મળે. માટેલ ધરેથી માવજો રે એ તાતણિયા ધરાની મોરી માં, તાતણિયા ધરાની હે મોરી ખોડિયાર, હે આવજો વેલેરા. ભીડ પડીને સમરણ કરું માં, હે ભીડ પડે ને સમરણ કરું માં, સમરણ વેળાએ વેલો આવજો, ખોડલ માડી ભીડ પડે ત્યાં આવજો.
મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ નવા કોઈ મિત્રો જોતા હોય તો એકવાર મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારું એકવાર સબસ્ક્રાઈબ કરશો તો મારી ચેનલને સપોર્ટ મળશે. અને તમારી કુળદેવીની કોઈ ભજન હોય, કોઈ કુળદેવીનું ગીત હોય તો કોમેન્ટમાં જણાવો, હું તમારું ગીત પૂરું કરીશ, ફરમાઈશ તમારી પૂરી કરીશ. હે ભેડિયાવાળી આઈ મોગલમાં, હે ભેડિયાવાળી આઈ મોગલમાં, પરચા પૂરનારી, હે માડી મારી જય જય મોગલ માડી, હે જય મોગલ માડી રે માડી, તું તો કળિયુગમાં વાળી, જય જય હે મોગલ રે માડી. મિત્રો, તમારી કોઈ પણ ફરમાઈશ હોય તો કોમેન્ટમાં જણાવો, હું પૂરી કરીશ. માં ભગવતીની દયાથી, માં સરસ્વતીની દયાથી હું તમારી ફરમાઈશ ચોક્કસ પૂરી કરીશ. કોમેન્ટમાં ખાલી જણાવો મને. અને મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો, જરૂરથી કરજો. અને તમે ક્યાંથી જોવો છો મારે લાઈવ એ પણ જરા કોમેન્ટમાં જણાવજો મિત્રો, જેથી કરીને મને ખબર પડે કે તમે ક્યાંથી મારું લાઈવ જોવો છો. અને તમારી કુળદેવીની કોઈ ફરમાઈશ હોય, તમારું ભજન, કોઈ સોંગ એવું કોઈ ફરમાઈશ હોય તો કે જણાવો મને કોમેન્ટમાં, તો તમારી ફરમાઈશ હું ચોક્કસ પૂરી કરીશ. સાચી રે મારી સત રે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવાયો કરીશ મૈયા લાલ. અરે નવ નવરાત્રિના નોરતા કરીશ માં, પૂજાયો કરીશ માં, દશેરાને દાડે હવન કરીશ મૈયા લાલ. જ્યોતિ માં એક તારી છે જ્યોતિ, તારા સતનું ચમકે રે મોતી. અરે જ્યોતિ માં એક તારી છે જ્યોતિ. મિત્રો, કોમેન્ટમાં જણાવો, તમારું કોઈ ફરમાઈશ હોય, કુળદેવીની કોઈ તમારી ફરમાઈશ હોય તો પૂરી કરીશ. કોઈ ભજનનો રસ ધરાવતા હોય તો ભજનનું કોમેન્ટ કરો તો હું ચોક્કસ પૂરી કરીશ. અરે શ્રદ્ધાવાળાને તારું મોતે મળે નામા, મોતે મળે નામા માડી રે.
માડી રે માડી રમવા પધારો માં, ભોળી માં તું ભવાની માં, હું તો તારે ગરબે ઘુમીશ મૈયા લાલ. સાચી રે મારી સતર ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવાયો કરીશ મૈયા લાલ. મિત્રો, કોમેન્ટમાં જણાવજો, તમારી ફરમાઈશ કશું હોય તો ચોક્કસ પૂરી કરીશ. મિત્રો, મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ નવા કોઈ મિત્રો જોતા હોય તો મારી ચેનલને share and like and subscribe એકવાર જરૂરથી કરજો, કારણ કે તમારી સબસ્ક્રાઈબથી મારી ચેનલને સપોર્ટ મળે છે. હજુ તો બહુ ઓછા મારા સબસ્ક્રાઈબ છે. કે પૂરતે વીમા પાવાગઢ મોટું રે, કે પૂરતે વીમા પાવાગઢ મોટું રે. જય માતાજી. કે પાવાગઢ ચડવું રે બહુ દહેલું, પાવાગઢ ચડવું રે બહુ દહેલું, કે પૂરતે વીમા પાવાગઢ મોટું રે. મિત્રો, મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. તમારે એક સપોર્ટથી મારી ચેનલને આગળ વધે. એક સબસ્ક્રાઈબ તમે અને એક લાઈક કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે.
નહીં આવતું.
હા, આવે ને. આવે જાય, આવે જાય, એવું બધું. આપણે નવું નવું ચેનલ આપણી, એટલે જો 218 સબસ્ક્રાઈબ થાય ખાલી. એટલે આ બધા મિત્રો આપણા સબસ્ક્રાઈબ કરે તો આગળ હેડે. મારી લાઇફ ઈઝ ગુડ ચેનલમાં એકવાર જઈ વિઝિટ કરો અને મારી વિડીયો છે, મારે શોર્ટ્સ વિડીયો છે, એ પણ જોતા રહેજો, જેથી કરીને મારી ચેનલને સપોર્ટ મળે. અને સબસ્ક્રાઈબ તો મિત્રો કરજો. અરે પંખીડા, ઓહો પંખીડા, પંખીડા, ઓહો પંખીડા, પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, મા કાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી કાળકા માને જઈને કેજો ગરબે રમે રે. પંખીડા, ઓહો પંખીડા, પંખીડા, હો પંખીડા, ઓહો પંખીડા. ઓલ્યા ગામના સુથારી વીરા વેલા આવો રે, મારી મા કાળીને માટે રોજા બાજોટ લાવો રે. અલ્યા ગામના સુથારી વીરા વેલા આવો રે, મારી કારકા માને માટે રૂડા જટ લાવો રે. સારા લાવો, સુંદર લાવો, વેલા આવો રે. સારા લાવો, સુંદર લાવો, વેલા આવો રે. મારી કાળકા માને જઈને કહેજો ગરબે રમે રે. મારી મહાકાળીને જઈને કહેજો ગરબે રમે રે. મિત્રો, મારી ચેનલને સપોર્ટ કરજો, એક સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. મારી ચેનલને નવા મિત્રો કોઈ જોતા હોય તો મારી ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મારી ચેનલને સપોર્ટ મળે તમારે એક સબસ્ક્રાઈબથી. હે મિત્રો, લાઈક કરજો. પાપ તારો પ્રકાશ જાડેજા રે, ધર્મ તારો હંભાળ રે. હે તારી બેડલીને બુડવા નહીં રે દઉં, તારી નાવડીને બુડવા નહીં રે દઉં, જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી. લૂંટી કુંવારી જાન રે સતી અમે, લૂંટી કુંવારી જાન રે. અમે ગોવર્ધન તરસ્યા. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એકવાર, કારણ કે આપણી નવી નવી ચેનલ છે હજુ તો. એ તારી ગોવર્ધન તરસ્યા વાડિયા તોડા દે રે, એમ તોરલ કે છે જી, હોજી રે એમ જાડેજો બોલ્યો જી. બાપુ તારો પ્રકાશ જાડેજા રે, ધર્મ તારો હંભાળ રે. તારી બેડલીને બુડવા નહીં રે દઉં, તારી નાવડીને બુડવા નહીં રે દઉં, જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી.
મિત્રો, મારી ચેનલમાં ફટાફટ જોડાઓ અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. કારણ કે તમારું એક સબસ્ક્રાઈબથી મારી ચેનલને સપોર્ટ મળે છે. ટીપે ટીપે સરોવર ભરાય. માડી તારા ખોડે માતું જગનું આખું, માથે માડી મારા મારા માથે ખો. જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. નવી મારી ચેનલને કોઈ જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. હજુ તો આપણે 218 જેવો કંઈક સબસ્ક્રાઈબ છે. હજુ તો નવી નવી ચેનલ છે આપણી, કારણ કે ધીમે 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 સબસ્ક્રાઈબ વધે છે. એટલે તમે પણ મિત્રો જો મારી ચેનલ જોતા હોય તો સબસ્ક્રાઈબ મારી ચેનલ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે, મને પણ સપોર્ટ મળે. આદ્ય શક્તિ ભવાની મારી, હે જગમાં તું તારણ હાર રે, તું જગતમાં કલ્યાણી રે. હે માં ચોટીલાની ચામુંડ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. હજુ તો આપણે 218 જ ખાલી સબસ્ક્રાઈબ થયા છે. નવી નવી ચેનલ છે આપણી.
ભાજી મેં તો ચોદેલા.
હા, લાવ્યું એવું કઈ હતી?
વેચાતી લાયેલા હોય.
હા, તો વાંધો નહીં, ટિફિન બનાવી દેજે સવારમાં. બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા, નેજાધારી નકળંગીને સમરું, બાર બીજના ધણી રે હો જી. બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણી રે ઓ જી. મિત્રો, મારી ચેનલને કોઈ નવા મિત્રો જોતા હોય તો લાઇફ ઈઝ ગુડ 8283 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા અંદર ચેનલમાં વિઝિટ કરજો અને મારી વિડીયો છે, શોર્ટ વિડીયો છે, એ પણ તમે મિત્રો જરૂરથી જોજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. અને એક તમે સબસ્ક્રાઈબ મિત્રો, તમારી સબસ્ક્રાઈબ, એક તમારી સબસ્ક્રાઈબ મારી ચેનલને આગળ વધારી શકે છે. એટલે જ મિત્રો, તમને ભાવથી કહું છું કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. કે બાર બીજના ધણીને સમરું. અને મિત્રો, કોઈ તમારી ફરમાઈશ હોય તો ફરમાઈશ પણ હું પૂરી કરીશ. બાર બીજના ધણીની હોય કે કુળદેવીની હોય કે કોઈ ભજન હોય. બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા, હે નેજાધારી નકળીંગીને સમરું, બાર બીજના ધણી રે ઓ જી. જય બાબા રે. મિત્રો, ઠંડીનું વાતાવરણ વધારે છે આજે. ઠંડી આવતો લાગતી હતી, ખબર? મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ તમારી ફરમાઈશ હોય તો મિત્રો, કોમેન્ટમાં જણાવો, હું જરૂર પૂરી કરીશ. અલખ અલખ દરી નિરંજન નિરંજન, હું છું બાવો. હે અલખ નિરંજન, અલખ નિરંજન, હું છું બાવો. ગુરુની કયામાં તમે રહેજો, ગુરુની કયામાં રે હા. અલખ ધણી રોમા પીરની જય. હે મારો પોકરણ ઘડને મારો રોમો ધણી આજ પધારશે પાઠ. જોને ધન્ય ઘડી ને ધન્ય ભાગ મારું, અને મારો રોમે પાઠ પધારે આજ. હે જોવાને જોને દેવો પધાર્યા અને દેવી પધાર્યા.
અને મારો, હા, આજે બુધવાર, બુધવાર નથી આજે?
2 દિવસ થયા મારે.
હે મારો મિત્રો, તમારી કુળદેવીનું કોઈ હોય ફરમાઈશ કે ભજન હોય મિત્રો, કોઈ પણ ફરમાઈશ તમારી હોય તો જણાવજો, હું મિત્રો જરૂર પૂરી કરીશ. બાર બીજના ધણીની પણ કોઈ ફરમાઈશ હોય ભજનની કે કોઈ છંદની હોય તો મિત્રો હું જરૂર પૂરી કરીશ. હે મારો રોમો આજ પધારશે, મારો બીજ નો ધણી, બાર બીજ નો ધણી, હે રોમો આજ નકળંગીનાથ પધારશે. મિત્રો એકવાર કોમેન્ટ કરજો. ઓ તમે પોકરણ ગઢના પીર લજિયા રાખજો, ધન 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 હિંદવા પીર લજિયા રાખજો. હે હે લજિયા તે રાખી તમે સુંધવાની રે, તેલ કઢાઈની મોય લજિયા રાખજો. ધન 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 હિંદવા પીર લજિયા રાખજો. તમે પોકરણ ગઢના છો પીર, લજિયા બાબા રાખજો. જય બાબારી. હે રણુજાનો રાય મારો પોકરણ ગઢનો પીર છે, જય બાબારી લગની મુંજને લાગી રે. હે રણુજાનો રાય મારો પોકરણ ગઢનો પીર છે, બાબારીની લગની મુજને લાગી રે. હારે લગની લાગી મુજને હારે માયા લાગી, હે રમા પીરની લગની લાગી રે. જય હરસિદ્ધિમાં, જય ચેહરમાં. હે મરતોલી બેઠી મારી ચેહર માત રે.
રમેશભાઈ રબારીની ફરમાઈશ, ચેહરમાનું સોંગ ગાઓ. મિત્રો, જરૂરથી કરીશ. એકવાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, હું તમારું ફરમાઈશ પૂરી કરું. હે વરખડીની દેવી માં, મરતોલીની માં, હે ચેહર ચેહર ચેહર, આદ્ય શક્તિ ચામુંડ સ્વરૂપ, હે માં ભગવતી, દયા કરજો માં દયાળી. હે કેસુડાના ઝાડની માં તો પડ્યું નામ તારું કેસર ભવાની. હે માં ચામુંડ સ્વરૂપમાં તું ચહર, મારી મરતોલીમાં બેસણો તારો. જય ચેહરમાં. મિત્રો, તમારી કોમેન્ટ હોય તો પૂરી કરીશું. તમે કોમેન્ટમાં ખાલી જણાવો મને, તો તમારી ફરમાઈશ હું જરૂરથી પૂરી કરીશ. કોઈ માતાજીનું સોંગ ગાવું હોય તો, તમારી કુળદેવીનું સોંગ ગાવું હોય, તમારી કુળદેવીનું, માં ચામુંડનું, માં કારકાનું, માં ભગવતી ખોડિયારનું, માં મેલડીનું હોય તો પણ કહેજો. હે ડાખલે ડાખલે રમે મારી મેલડી, હે મેલડી ઝાપ ઝપ તો મારો સંકટ દૂર થાય. હે મારી ભગવતી, આવજો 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 ડાખલાની, મારી ડાખલે રમવા તમે આવજો. હે મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, આજ મારા તે મડલ મારી મેલડી રમે. રમા ભગતની મેલડી રમે, મારી રમા ભગતની મેલડી રમે, આજ મારા તે મઢે મેલડી રમે, મારી મારા તે મઢે મેલડી રમે. જય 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 રમા ભગતની મેલડી. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારું એક સબસ્ક્રાઈબથી મિત્રો મારી ચેનલને સપોર્ટ મળે છે અને મને પણ સપોર્ટ મળે છે, કારણ કે આપણે હજુ તો નવી નવી ચેનલ છે આપણી, એટલે 218 કે 19 જેવા કંઈ સબસ્ક્રાઈબર હશે, વધારે નથી. એટલે મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો, ખૂબ ભાવથી સપોર્ટ કરજો, લાઈક પણ કરજો. મા ભગવતી ભેડિયાવાળીમાં તમારી સંસારને તમારું દુઃખ હરી લે એવી મા ભગવતી ભેડિયાવાળી મા ચેહર હરસિદ્ધિને પ્રાર્થના. જય માતાજી, હર હર મહાદેવ હર, જય ચેહરમાં.